બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટા સાથે વરસાદી માહોલ સર્જાયો. બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટા સાથે વરસાદી માહોલ સર્જાયો છે. જિલ્લા મથક પાલનપુરમાં વરસાદી ઝાપટા પડતા લોકોને ગરમીથી રાહત મળી છે. અચાનક શરૂ થયેલા વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. હવામાન વિભાગની આગાહી મુજબ બનાસકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે. ગઈકાલે દાંતીવાડા, દાંતા, વડગામ, પાલનપુર અને કાંકરેજ સહિતના વિસ્તારોમાં ઝરમર વરસાદ નોંધાયો હતો. આજે ભર ઉકળાટ બાદ પાલનપુર સહિત આજુબાજુના વિસ્તારોમાં વરસાદ શરૂ થયો હતો, જેના કારણે ગરમીથી રાહત મળી હતી. અચાનક શરૂ થયેલા વરસાદે પાલનપુરના રસ્તાઓને ભીંજવી દીધા હતા. નવરાત્રીનું છેલ્લું નોરતું હોવાથી ખેલૈયાઓમાં ચિંતા જોવા મળી રહી છે. જોકે આ વરસાદ મગફળી અને બાજરી જેવા પાકોમાં પિયતને લઈને ક્યાંક ફાયદાકારક સાબિત થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી મુજબ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હજુ પણ વરસાદ પડી શકે તેવી શક્યતા છે.